વડોદરા, દિવાળીના તહેવાર પૂર્વે જ્વેલર્સની સુરક્ષા માટે પશ્ચિમ વિસ્તાર પોલીસની સરાહનીય પહેલ. ડીસીપી ઝોન બે મંજીતા વણઝારાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જેમ જેમ દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ તેમ બજારોમાં રોનક વધી રહી છે. ખાસ કરીને સોના ચાંદીના વેપારીઓની દુકાનોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. આ તહેવારી માહોલ દરમિયાન ચોરી, લૂંટ અને છેતરપિંડીની ઘટનાઓ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ પણ સતર્ક બની છે. શહેરના પશ્ચિમ વિસ્તારના પોલીસ વિભાગ દ્વારા દિવાળીના પાવન પર્વને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ સંચાલકોની સુરક્ષા અંગે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુરક્ષા મીટિંગમાં ડીસીપી ઝોન બે મંજીતા વણઝારા સાહેબ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ચાર દરવાજા વિસ્તાર, જ્યાં જ્વેલર્સની સૌથી વધુ દુકાનો આવેલી છે, ત્યાંના સોની વેપારીઓ સાથે પોલીસે ખાસ કરીને તહેવારોમાં લૂંટ જેવી ગંભીર ઘટનાઓને કેવી રીતે અટકાવી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ બેઠકમાં ઝોન બે વિસ્તારમાં આવતા ગોત્રી પોલીસ સ્ટેશન તથા અકોટા પોલીસ સ્ટેશન તથા જેપી પોલીસ સ્ટેશન તથા અટલાદરા પોલીસ સ્ટેશન તથા નવાપુરા પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈઓ ઉપસ્થિતમાં આ બેઠક યોજાઈ હતી. Bureau report, India Plus News, Vadodara.
બેઠક યોજવામાં આવી છે. આગામી દિવાળીના તહેવાર, કયા પ્રકારની બેઠકમાં સૂચનો કરવામાં આવ્યા વેપારીઓ સાથે?
આજરોજ વડોદરા શહેર પોલીસમાં ઝોન ટુ વિસ્તાર છે અમારા ત્યાં, અમારા જે પોલીસ સ્ટેશન છે, છ સાત પોલીસ સ્ટેશન, એના એમાં મેક્સિમમ જ્વેલર્સ, મોટા મોટા મોલ, પછી આંગળીયા પેઢી અથવા તો ઘણી બધા બિઝનેસ એસોસિએશનવાળા એના વિસ્તારો વધારે આવે છે. તો આ વિસ્તારોમાં પોલીસની સતર્કતા, જ્વેલર્સ શોરૂમના એસોસિએશનના લોકો, જ્વેલર્સ જે જ્વેલરીની દુકાન છે એના માલિક, એ બધાની એક આખા ઝોન ટુના જે છે બધા ઓનર્સ, એ બધાની એક મિટિંગ કરવામાં આવી હતી. એક અવેરનેસ કેમ્પેન કરવામાં આવ્યો હતો, જેમાં આ લોકોને સાથે ચર્ચા કરી અને આવનાર દિવાળી તહેવાર છે, જેની અંદર ધનતેરસ હોય, લાભ પાંચમ હોય, દિવાળી હોય, એ બધામાં જે પણ જાનમાલની સુરક્ષા રહે અને આખા દિવાળીનો તહેવાર ખૂબ સુરક્ષિત રીતે ઉજવાય એ માટે બધા સૂચનો કરવામાં આવેલા. એમના ત્યાં કયા કયા નિયમો રાખવા, શું શું આયોજન કરવું, એમના સીસીટીવી કેમેરા હોય, એમના સિક્યોરિટી ગાર્ડ્સ હોય, એમના એમના જે ઓફિસમાં કામ કરનારા માણસો હોય, એમના વિશે કયા કયા મુદ્દાઓ ધ્યાને લેવા એ અમે ચર્ચા કરેલી.
સર, કેટલા કેટલા અ, સોનીઓ અને વેપારીઓ હાજર હતા અને કેટલા પોલીસ સ્ટેશન અત્યારે તમારા ઝોનના અંદર?
ઝોન ટુ વડોદરા શહેર છે, એની અંદર મારા છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરની મેક્સિમમ જ્વેલર શોપ, મોટા મોટા મોલ્સ, આંગળીયા પેઢી, એ બધાના બધાના પ્રોપર્ટીઝ અને એમની બધાના શોરૂમ્સ આવેલા છે. એટલે લગભગ અમારી પાસે બસો એક જેટલા બધા એસોસિએશનના માણસો, દુકાનના માણસો, જ્વેલર્સ ઓનર્સ બધા આવેલા હતા. મોટા જે મોલ્સ હોય અથવા તો મોટી જે કંપની હોય, જે ગાર્મેન્ટ્સ સાથે સંકળાયેલી હોય, ટેક્સટાઇલ ઉદ્યોગો સાથે સંકળાયેલી હોય, જ્વેલરી સાથે સંકળાયેલી હોય, એ બધા લોકો આમાં આજે બધા સંમિલિત હતા, ભાગ લીધું હતું બધાએ.
મેડમ, વડોદરા પોલીસ દ્વારા અન્ય કોઈ ખાસ આયોજન કર્યા હોય કે બહારથી કોઈ ટીમ બોલાવાઈ હોય કે એવું કંઈ?
ખાસ કયા પ્રકારનું?
ના, અમારી અમારા સીપી સાહેબની સૂચનાથી દરેક ઝોનમાં જે જે પ્રકારના પોલીસ સ્ટેશન, જે જે પ્રકારના અલગ અલગ સેગમેન્ટ હોય છે કે જેની અંદર સૌથી વધારે સોની અથવા તો સૌથી વધારે જ્વેલર્સ શોરૂમ છે, તો એમાં અલગ પોલીસ પોલીસ પેટ્રોલિંગ ચાલે. પછી એ લોકોને વન ટુ વન દેખવાનું. પછી અમારી સી ટીમ્સ પણ કાર્યરત છે, અમારા અલગ અલગ પોલીસની ટીમો છે. રાત્રે અમારા જે પ્રોજેક્ટ ચાલતા હોય છે, શસ્ત્ર પ્રોજેક્ટ છે, બીજા બધા પ્રોજેક્ટ છે, એ પણ ચાલુ રહેશે. પછી સાથે સાથે અમારી પેટ્રોલિંગ ચાલુ રહેશે, એરિયા ડોમિનેશન ચાલુ રહેશે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ રહેશે. બધા આખા દિવાળી દરમિયાન તહેવારો બધા સુરક્ષિત રીતે, સતર્કતાથી અને સુરક્ષિત રીતે પાર પડે એ માટે આખા આયોજનો અત્યારે હાલ ચાલુ છે.
હિસ્ટ્રી ક્રિમિનલ લોકો ઉપર કઈ રીતે પોલીસ ધ્યાન રાખશે બહારથી વાત?
હા, જે જે જૂના જે માણસો છે, આવી કોઈ ગેંગ્સ સતર્ક થઈ હોય, પહેલાં આવી રીતે ચોરી કરીને ગયો, એ એના સાથે અમારી પાસે મેન્ટોર પ્રોગ્રામ પણ ચાલી રહ્યા છે. સાથે સાથે આવી ગેંગની સક્રિયતા ક્યાં છે, એ લોકો ક્યાં છે, એના પણ અમારા અલગ અલગ ટીમો એમાં વોચ રાખતી હોય છે.
Okay, thank you.
પોલીસની ખાસ કરીને આપણે વાત કરીએ તો પોલીસની ટીમો કંઈક ઓછી છે, લોકો ઓછા છે વાત કરીએ તો કેવી રીતના દિવાળીના સમયમાં પહોંચી વળાશે આપણાથી, એ કેવી રીતના આપણે?
ના, ઓછા વધતા કરતાં પણ સ્માર્ટ પ્રોગ્રામ, કારણ કે અમારી પાસે અમારી પાસે એટલી ગાડીઓ પણ છે, અમારી પાસે સર્વેલન્સ પણ ચાલે છે, અમારી પાસે શી ટીમ્સ પણ છે, અમારી પાસે પોલીસના પેટ્રોલિંગ, રાત રોજ સાંજના વાહન ચેકિંગ, પછી સતત પોલીસની હાજરી ઓન રોડ રહે, એટલે એ એ દ્વારા અમે લોકો મેક્સિમમ પેટ્રોલિંગ કરી, એરિયા ડોમિનેશન કરી અને આ જે પણ ભીડભાડવાળો એરિયા છે, જ્યાં પણ માર્કેટ વધારે છે, ધારો કે જૂના બજારો હોય અથવા તો નવી હાટ્સ ઊભી કરવામાં આવી હોય અથવા તો જ્યાં મેક્સિમમ ભીડ હોય જ્યાં, તો ત્યાં પોલીસની હાજરી સતત રહે છે.
યસ. હમણાં એક સોની રજૂઆત કરી છે આપણે કે ભાઈ પેટ્રોલિંગ વધવું જોઈએ. એ જ બિલ્ડિંગમાં થોડા સમય અગાઉ લૂંટ પણ થઈ હતી, તો એ દિશામાં પોલીસ કેવી રીતના આગળ વધશે?
હમ યસ, અમારી પાસે હવે વીએમસી દ્વારા વડોદરા શહેર પોલીસના ઘણા બધા કેમેરા પણ છે, કંટ્રોલ રૂમ છે, એ પણ વોચ કરી રહ્યું છે. સાથે સાથે અમારી ગાડીઓનું પેટ્રોલિંગ પણ છે અને અમારા જે તે પોલીસ સ્ટેશનના in charge one two one જ્યાં જ્યાં પણ આવા કોઈ રેકી કરતા હોય, આવા જો બનાવવાનો હિસ્ટ્રી હોય, ત્યાં પણ પર્સનલ વિઝિટ પણ કરી રહ્યા છે.
ડન.
Okay, thank you. Mobile.